વાસેજ ગામની મહિલા બુટલેગરે ખોલ્યો પોલીસનો કાળો હિસાબ. કયા પોલીસકર્મી હપ્તો ઉઘરાવતા હોવાની મહિલા બુટલેગરે પોલ ખોલી. હપ્તાખોર પોલીસની પોલ ખોલતી મહિલા બુટલેગરનો વીડિયો વાયરલ થયો છે. દર મહિને 3 થી 18,000 રૂપિયાનો હપ્તો ચૂકવે છે મહિલા બુટલેગર. પોલીસકર્મીઓ હપ્તા ઉઘરાવીને આપે છે દારૂના વેપલાની મંજૂરી. દર મહિને 18,000 રૂપિયાનો હપ્તો જાય છે. મહિલા બુટલેગરે આ તમામ આરોપ લગાવ્યા છે. દીવ ઉનાની ચેકપોસ્ટથી લઈને બીટ જમાદારને કટકી આપતી હોવાનો વિડીયોમાં ઉલ્લેખ કર્યો. ડી સ્ટાફ સુધીના પોલીસકર્મીઓ હપ્તા લઈ જાય છે, પૈસા વગર ધંધો થોડી કરવા દે, આ તમામ દાવાઓ કર્યા છે મહિલા બુટલેગરે. વીડિયો વાયરલ થતા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. વાયરલ વીડિયો અંગે VTV news પુષ્ટિ કરતું નથી.
તો લેવા આવે ને એમને વેચવા દે મેરભાઈ.
કોણ લેવા આવે? તો હવે તો નથી કોઈ, બધા વૈયા ગયા ને.
આ જો ઓલો વાસુરભાઈ ને ઈ ડિસ્ટર્બ વાળા લેવા આવે, બીચના જમાદાર જગદીશભાઈ ને ઈ લેવા આવે, પછી અશ્વિન દોડીઓ લેવા આવે.
એ બધા હજી લેવા આવે? કેટલા કેટલા લઈ જાય?
ઈ આ વાસુભાઈ ની 10,000, પછી અશ્વિન દોડીઓ 3,000 ને બીચના જમાદાર જગદીશભાઈ 5,000, 18,000.
હા હા, ને ઓલો મોરી
મોરી નથી લે ના, એને તો ના પાડી.
એ નથી લેતો.
મેં કીધું તું એને, મેં તમને ચા પાણી ના આપી દઈ કે તમારા વિધવાના લીધા હોત તમને બંગલા બાંધી.
તો એને કે 3 વખત કેસ શું લેવા કર્યો હતો?
અને એને આપણા ગામના કમ્પ્લેન આપી.
હમણાં લઈ ગયો પાછા આ મહિનાના 20 તારીખે દેવાના.
નહીં, 20 તારીખે દેવાની. 20.
એ ઓલા બધા 20 તારીખે જ લેવા આવે, બધા એકારે જ આવે.
હા, એ બે 20 તારીખે જમા થાય. આવડાને દઈ દીધા, દોડિયાને તો 3,000 દઈ દીધા.
દોઢિયો કોણ?
અશ્વિન દોડિયો દેલવાડા વાળા, એ નાકેલી પક્ષી કેન્દ્ર સુધી નું લાગે ને, નાકેલી આવું તો પક્ષી કેન્દ્ર સુધી નું લાગે.
ઓલો ટકલો છે ઈ, ટકલો છે ઈ, એના માથે હાવ ટકો છે,
હા હા હા, એ ટકલો એ હમણાં બદલી ગયો લાગે, બીજો આવ્યો પાછો.
એ આવે
3,000 ખાલી નાખું જ વટવાનું, નકર નાખે કા છે એ લે 300
નાખે ઓલા નાખવા કાંઈ એમ ના. એટલે 9,000 એના થાય તો 9 ઈ અને 10 હા 19, 18 કે 19,
રૂપિયા. 18 18 એ ત્રણેયના થઈને 18,000
18 ને 9 28 છે ને, 30,000 રૂપિયા તો કાયમનો 1000 રૂપિયા તો એને કાઢવાનો
હોય ને.
ને. ભગો કે મને કોથળી આપજો, કેમ આપવી?
દેશીમાં પણ દેશી છે ને મેરભાઈ, દેશીના પૈસા એ લોકો પાસે નથી દેતા.
વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રાકેશ છે ફોનલાઈન પર. રાકેશ, એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે જેમાં પોલીસના કાળા કારનામા ખુલી રહ્યા છે. એ મહિલા ક્યાંની છે? એ વીડિયો બાદ શું કાર્યવાહી, પોલીસ તરફથી કોઈ પ્રતિક્રિયા, શું અપડેટ?
જી વત્સલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો આ જે વિડીયો છે એ ઉના તાલુકાના વાંસોજ ગામનો છે, જે કેન્દ્રશાસિત પ્રદેશ દીવની નજીક આવેલો છે.
હમ
હાલ કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાંથી પણ દારૂ મોટા પાયે ગુજરાતમાં આવતો હોય છે અને આ રીતે વેપલો ચાલતો હોય છે, ત્યારે મહિલા બુટલેગરે એ હપ્તા કોને કોને આપી રહી છે એની ચોખવટો કરી રહી છે. જોકે હાલ એ કહી શકાતું નથી કે આ વિડીયો કયા સમયનો છે, કારણ કે જે કર્મીઓના નામ પોલીસ કર્મીઓના લે છે એમની ડ્યુટી હાલ ફરજ પર એ ક્યાં છે એ પરથી સાબિત થશે કે એ વિડીયો ક્યારનો છે.
હમ હમ હમ
પણ એક વાત તો ચોક્કસથી કહી શકાય કે આ રીતે સમગ્ર વિસ્તારમાં, ઉનાની આસપાસના સમગ્ર વિસ્તારમાં મોટા પાયે દારૂનો ધંધો થઈ રહ્યો છે એ ચોક્કસપણે કહી શકાય, એ વાતને નકારી શકાય તેમ નથી. અને આમાં પોલીસ કર્મીઓ સહભાગી છે એ પણ ચોક્કસથી કહી શકાય છે. અને દારૂ જે છે એ મહિલા બુટલેગર સિવાય અન્ય બુટલેગરો દિવસ રાત લઈ જતા હોય છે, દરિયા કિનારે મારફતે પણ લઈ જવામાં આવતો હોય છે. તો ચોક્કસથી આમાં કોઈના કોઈ સામેલ છે અને રહેમ નજર નીચે જ આ વેપાર થતો હોય છે. જી.
જી બિલકુલ રાકેશ, માહિતી બદલ આભાર.